Junagadhના સી-ડિવિઝન પોલીસ સ્ટેશન મથક વિસ્તારમાં મંગલધામ વિસ્તારમાં રહેતા 72 વર્ષીય ભીખાભાઈ કરાટિયા નામના સિનિયર સિટીઝન સાથે છેતરપિંડી થઈ હોવાની વાત સામે આવી છે. તેઓએ પોલીસમાં ફરિયાદ નોંધાવ્યા અનુસાર, 21મી સપ્ટેમ્બરના રોજ સવારે 10 વાગ્યે ભીખાભાઈ દુકાને બેઠા હતા. તે સમયે એક અજાણ્યા શખ્સ તાળા રિપેર કરવાના બહાને તેમની પાસે આવ્યો હતો અને તેમના ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા માટે ઘરે લઈ ગયો હતો. તે વ્યક્તિએ કબાટની ચાવી માંગી અને ભીખાભાઈએ તેને આપી દીધી અને પછી તેણે કબાટની બાજુમાં જ કામ કરવાનું શરૂ કર્યું. ભીખાભાઈનું ધ્યાન ચૂકવીને તે શખ્સે કબાટમાંથી 90થી 100 ગ્રામના સોનાના દાગીના ધરાવતું પાકીટ લઈ અને બપોરે 3 વાગ્યાની આસપાસ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. તો ભીખાભાઈએ આ આરોપી સામે સી-ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ હાલમાં સીસીટીવી ફૂટેજના આધારે અને અન્ય ટેકનિકલ માધ્યમોના આધારે આરોપીને પકડવા માટે તપાસ ચલાવી રહી છે.
Junagadhના સી-ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મંગલધામ ફરિયાદી ભીખાભાઈ કટારિયા, જે સિનિયર સિટીઝન છે, તે ગઈ તારીખ 21/9/25ના રોજ સવારે 10 વાગે જ્યારે દુકાને બેઠા હોય તેવા સમયે એક તાળા રિપેર કરવાવાળી અજાણ્યો વ્યક્તિ આવે છે, જેને પોતાના ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા માટે પોતાની સાથે ઘરે લઈ જાય છે. તેવા સમયે આ વ્યક્તિ છે એ કબાટની ચાવી માગે છે અને આ જે વડીલ છે તેને કબાટની ચાવી આપે છે. તો ત્યારબાદ કબાટની બાજુમાં ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા બેસે છે અને આ જે ફરિયાદીની નજર ચૂકવી કબાટમાં રહેલું તેમના સોનાના દાગીનાવાળું જે પાકીટ છે તે લઈ અને બપોરના 3 વાગે છે ત્યાંથી નીકળી જાય છે. આ ફરિયાદીના જણાવ્યા મુજબ કુલ તેમની સોનાના દાગીનાની 14 વસ્તુઓ, જે 90થી 100 ગ્રામ જેટલી વજન થાય છે, તે લઈ અને નીકળી ગયેલો છે. સી-ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આજરોજ જાણ કરતા તેની એફઆઈઆર દાખલ કરવાની તજવીજ હાલ શરૂ છે. સાથે સાથે સી-ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ આરોપીને સીસીટીવી કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે હાલ ટ્રેસ કરવાની પ્રોસેસ શરૂ છે.
હું ભીખાભાઈ અજાભાઈ કટારિયા, મંગલધામ 1, Junagadh. હું હરિભાઈની દુકાને ગયો, ત્યાં આ ભાઈ શીખભાઈ કામ કરતો હતો, એટલે પોતાનું લોક રિપેર કરતો હતો. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, તમે લોક રિપેર કરો છો? તો કે હા, ઇન્ટરલોક મેઇન દરવાજાનો ચાવી બનાવી? તો કે હા. તો એ મને ચાવી બનાવવાનું મેં કીધું, એટલે એ મારા ભેગો આવ્યો. એટલે અમે ઘેરે ગયા, આવ્યા. ઘેરે આવીને એને એ ઇન્ટરલોક રિપેર કરવા ગયો, પણ આખું ઇન્ટરલોક ખોલી નાખ્યું આખું. અને પછી મને મારી પાસેથી ઘરની ચાવી માગે કબાટની, એટલે કબાટની ચાવી માગે એટલે મેં મારી મિસિસે ના પાડ્યો કે ભાઈ, અમે કબાટની ચાવી આપીશું નહીં. પણ છતાંય કે ભાઈ આપો આપો, એટલે મેં ઘરે આપી. મેં કીધું, ભાઈ દે ને, એટલે વહેલું પતે, કારણ બપોરનો ટક થઈ ગયો હતો. એટલે ચાવી એને આપી, આપ્યા ભેગી જ એને વાળી નાખી, અંદર જે કબાટની ચાવી હતી એ વાળી નાખી. એટલે પછી મેં કીધું, ભાઈ, આને તું સીધી મને કરી દે. એટલે એ કરી દે કે હું બીજી ચાવી અંદરના કબાટની તમને બનાવી દે. એટલે એને બીજી ચાવી બનાવવા પાછું ઓલું તાળું રિપેર કરી નાખ્યું અને અંદરના કબાટની ચાવી બનાવવા માટે એ આવ્યો. એટલે એ ચાવી બનાવવા માંડી ગયો.
એને કબાટ પાસે બેઠો
કબાટ પાસે બેસીને ચાવી બનાવવા માંડ્યો. એટલે ચાવી બનાવી સમય લાગ્યો. એટલે મેં કીધું, ભાઈ, તો એટલો બધો સમય ન રખાય તમારે, તાળી એક ચાવી બનાવતા કેટલી વાર લાગે? તો એ કે હું બનાવી દઉં, બનાવી દઉં. એમ કરતા કરતા એને ચાવી બનાવીને પાછો લોક દઈ દીધો કબાટને, અને મને 5 વાગ્યાનો ટાઈમ આપ્યો કે હું જાઉં છું, 5 વાગે આવી જાય.
કબાટમાં કાઢી લીધું વસ્તુ.
અને કબાટ માટે વસ્તુ એને જે હતી લેવાની એ લઈ લીધી. એટલે પછી અમે લોક કરીને સોમવારે ખોલ્યો તો પછી અમારા જે દાગીના હતા એ દાગીના મળ્યા નહીં અને એ લઈ ગયો આખો પર્સ.
બસ લઈ લીધું.
આવી રીતે ચોરી થઈ.